જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ સતાર બાપુની એક સુંદર રચના છે. કહે છે, ગુરુએ સમજાવી દીધો એક શાનમાં, શબ્દના મંત્રો છોડ્યા રે મારા કાનમાં. હેજી હેજી ગુરુએ સમજાવી દીધો એક જ્ઞાનમાં. હવે પહેલાં મિત્રો શાન શબ્દ વાપરો, પછી જ્ઞાન શબ્દ વાપરો. તો હવે સતારદાસ બાપુનો કહેવાનો અર્થ છે કે મને દેહધારી જે ગુરુ મળ્યા એને સમજાવી દીધો એક શાનમાં. શાનનો અર્થ મિત્રો સમજણ થાય. હું ઘણીવાર કહું છું કે શાનનો અર્થ જે છે તે સંકેત પણ થાય, ઈશારો પણ થાય અને સમજણ પણ થાય. અને શાનનો અર્થ સાંભળવું પણ થાય. ઘણા બધા અર્થો થાય છે મિત્રો આના. ગુરુએ સમજાવી દીધું જ્ઞાનમાં. હવે અહીંયા જ્ઞાન શબ્દ વાપર્યો છે એટલે જ્ઞાન એટલે મિત્રો સમજણ, જ્ઞાન એટલે જાણકારી. કે મારા ગુરુએ મને જે જાણકારી આપી અને મને સમજાવી દીધો જ્ઞાન આપીને. શબ્દના મંત્રો છોડ્યા છે મારા કાનમાં હેજી હેજી. હવે શબ્દ મતલબ મિત્રો બાવન અક્ષરી જ્ઞાન દ્વારા જે કાંઈ શબ્દો પ્રગટ છૂટતા હતા ગુરુજીના મુખમાંથી, તેને મંત્રો સમજી અને છોડ્યા મારા કાનમાં. મતલબ ગુરુજી જે સત્સંગ કરી રહ્યા હતા તે સત્સંગને દાસ સતાર બાપુ પોતાની કાન ઇન્દ્રિય દ્વારા સાંભળી રહ્યા હતા અને બધું ગ્રહણ કરતા હતા. ભૂલ્યો ભટકું દિન રાત, સીધી મળે નહીં વાટ, મનમાં થાય છે ઉચાટ, મેં તો વાળી દીધો દાટ. સતારદાસ બાપુ કહે છે કે હું ભૂલ્યો ભટકતો હતો દિન દિન રાત, દિવસ ને રાત, સીધી મળે નહીં કોઈ વાટ, મને કોઈ સીધો રસ્તો મળતો નહોતો. જે કોઈ મને અત્યાર સુધી જ્ઞાન આપતા હતા તે બધા કોઈ હે આડેધડ આમ ને તેમ ને જેમ ને તેમ ને બધું મને જ્ઞાન આપતા હતા, કોઈ સીધો રસ્તો મને બતાવતું નહોતું. પણ જ્યારે મને સાચા સદગુરુ મળ્યા ત્યારે મને સીધો રસ્તો, વાટ મતલબ રસ્તો, સીધો રસ્તો મને બતાવી દીધો.
મનમાં થાય રે ઉચાટ, મેં તો વાળી દીધો દાટ. જ્યારે મને સીધો રસ્તો નહોતો મળ્યો ત્યારે મારા મનમાં ઉચાટ થયા રાખતો હતો, મારું મન ભટક્યા કરતું હતું, તરંગોમાં ભટકતું હતું, જ્યાં ત્યાં દોડતું હતું. અને હું ખુદ સ્વયં મન દ્વારા વિચાર કરતો હતો કે મેં તો વાળી દીધો દાટ, મારા જીવનનો દાટ વાળી દીધો, મારું જીવન એળે જશે. આવા વિચારો મનમાંથી ઉઠતા હતા સર્વપ્રથમ જ્યારે સાચા સદગુરુ નહોતા મળ્યા ત્યારે સતારદાસ બાપુને. તો દાટ ક્યારે વાયરો? કહે છે કે કપટી ભૂમિયા કર્યા મેં અંજાણમાં હેજી ગુરુએ, હે વાહ, સમજાવી દીધો એક જ્ઞાનમાં. કારણ કપટી ભૂમિયા કર્યા મેં અજાણમાં હેજી હેજી. હવે મિત્રો જુઓ, કપટી એટલે ઢોંગી, પાખંડી, છલી, ધુતારા, ઠગારા, ચેલિયો ચેલાના પૈસા લૂંટવાવાળા, આને કપટી કીધા છે. ભોમિયા એટલે જાણકાર વ્યક્તિ, ભોમિયા એટલે જાણકાર, કે મારે પરમાત્માનો રસ્તો પકડવો હતો, ભક્તિ ભજનનો રસ્તો પકડવો હતો, તો આ મને કપટી ભોમિયા મળ્યા. હે આતમ પરમાત્મ શબ્દને એને ખુદે તો જાણ્યો નહોતો અને ભોમિયા તો હતા ને, મને કપટી ઢોંગી પાખંડી ભોમિયા મળ્યા, જેને સ્વયંને ખબર નહોતી. હે કપટી ભોમિયા કર્યા મેં, એવા કપટી ભોમિયાઓને મેં ગુરુ કર્યા અને કપટી ભોમિયા મને કહેતા કે આ આતમ પરમાત્મ શબ્દનો રસ્તો છે અને તમારી મુક્તિ મોક્ષ થઈ જશે, પણ મારામાં કાંઈ ફરક પડતો નહોતો. એટલે મેં અજાણમાં એવા ગુરુને કરી લીધા જેથી મારી જિંદગી બરબાદ થતી જતી હતી, હું ભટકતો હતો. પછી સાચા સદગુરુ જ્યારે મળ્યા ત્યારે મને રસ્તો સાચો બતાવ્યો. હવે કહે છે સદગુરુ મળ્યા જ્યારે સાચા, માર્યા એવા તો તમાચા, હે કહું એવી ક્યાંથી લાવું વાચા, ચોરોના ઘર તોડી કાચા, એમને પકડીને છોડ્યા રે મેદાનમાં હેજી ગુરુએ. મેં સમજાવી દીધો એ શાનમાં અને જ્ઞાનમાં. તો મિત્રો કહે છે કે જ્યારે સદગુરુ મળ્યા, જ્યારે સાચા, જ્યારે મને સાચા સદગુરુ મળ્યા દેહધારી, ત્યારે માર્યા એવા તો તમાચા, ત્યારે એવા શબ્દના તમાચા મને માર્યા, હે કહું એવી ક્યાંથી લાવું વાચા. હવે એ હું બોલી શકું કેમ, હું કહી શકું? વાચા મતલબ વાણી, હું જે બોલીને તમને કહું એવી વાચા હું ક્યાંથી લાવું? કારણ કે ત્યાં બોલવા જેવું છે જ નહીં. એ તો અનુભવના ઘરની વાત છે. ત્યાં બોલવા જેવું કાંઈ છે જ નહીં, તો હું તમને બોલીને બતાવવું કઈ રીતે? સતારદાસ બાપુ કહી રહ્યા છે, ચોરોના ઘર તોડી કાચા. ચોર જે હતા, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ માન મોટા અહંકાર બળાય મેં મેં હું હું, હે, આ બધા જે ચોરો હતા ને એના ઘર જે કાચા હતા ને એ તોડી નાખ્યા. ઘરને તોડી અને મને સત વસ્તુ બતાવી દીધી. હે, સત શબ્દ મને આપી દીધો મારા ગુરુજીએ. પછી એમને પકડીને છોડ્યા રે મેદાનમાં. પછી એ બધા લોકો જે ચોર હતા વિષય વાસના રૂપી બધાને પકડીને છોડી દીધા મેદાનમાં. કારણ કે પછી એ ખુદ સ્વયં જેને હું જ ખુદ પ્રગટ કરી રહ્યો હતો, મતલબ સતારદાસ બાપુનો આત્મા, સતારદાસ બાપુની સુરતા સ્વયં આ કહી રહી છે. સતની પકડી કટાર માર્યા ચોરોને ખૂબ માર, જ્યારે બન્યા તે લાચાર ત્યારે થયા તાબેદાર. મારા હુકમને રાખે છે ધ્યાનમાં, હેજી હેજી ગુરુજીએ મને સમજાવી દીધો જ્ઞાનમાં. વાહ, સતની મિત્રો શું વાત કરવી હવે, કારણ કે વાત કરવા જેવું તો કાંઈ રહેતું નથી મિત્રો. હે, તો સત જે શબ્દ છે મિત્રો, ઓટોમેટિક જે ચાલી રહ્યો છે, સોહમ સોહમ, એ સોહમ સત્ય શબ્દની પકડી કટાર, એ સોહમ શબ્દની કટાર પકડી અને માર્યા ચોરોને ખૂબ માર. આ બધા જે ચોર હતા, મારું જીવન જે ખરાબ કરી રહ્યા હતા, એ બધા ચોરોને ખૂબ માર માર્યો મારી સોહમ શબ્દરૂપી કટાર થકી. હે, જ્યારે બન્યા તે લાચાર, પછી એ લોકો લાચાર થઈ ગયા. આ બધા વિષય વાસનાઓ ખુદ સ્વયં લાચાર થઈ ગયા કે હવે અમારું હાલશે નહીં, હવે આ સુરતા, આ આત્મા, આ સોહમ શબ્દ અમારી અંદર ફસાશે નહીં. ત્યારે થયા તાબેદાર. જ્યારે લાચાર થઈ ગયા, સ્વયં શક્તિહીન થઈ ગયા, ત્યારે મારા તાબેદાર થઈ ગયા. પછી તો હવે મારો હુકમ હાલે છે. હા, સતારદાસ બાપુની સુરતા આત્મા કહી રહ્યો છે કે હવે તો મારા હુકમ પ્રમાણે આ બધા ચાલી રહ્યા છે, મારા હુકમને રાખે છે ધ્યાનમાં. કારણ કે મારા હુકમ પ્રમાણે બધા ચાલે છે અને મારા જ હુકમને ધ્યાનમાં રાખે છે, કારણ કે હું જે રીતે ચલાવું એ જ રીતે પછી એ ચાલે છે. વાહ, પહેલાં ચોરોનો હું ચાકર, અંધ થયો તું હું તારો નોકર. ગુરુએ બતાવ્યો ઠાકર, પ્રેમે વહેંચી ખૂબ સાકર, નગરી મહાલે મારી રે ગુલતાનમાં હેજી હેજી. ગુરુજીએ સમજાવ્યો જ્ઞાનમાં. વાહ, કે પહેલાં તો ચોરોનો હું ચાકર, પહેલાં તો આ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ ખેદ ખોદણી માન મોટા અહંકાર બડાય, આનો હું સ્વયં ચાકર હતો. એ જેમ કરતા હતા એમ જ હું કર એ રસ્તે નીકળી પડતો હતો. હે, એનો હું સ્વયં ચાકર હતો. અંધ થઈ ગયો, હે અંધ થયો, અંધ થઈ થયો હું તારો નોકર. કારણ કે ત્યારે હું આ માયારૂપી અજ્ઞાનરૂપી અંધકારમાં અંધ થઈ અને હું સ્વયં આ બધા વિષય વાસનાઓનો નોકર બની ગયો હતો. પછી ગુરુએ બનાવ્યો ઠાકર, પછી ગુરુજીએ મને આત્મરૂપી ઠાકરનું જ્ઞાન આપ્યું અને જ્યારે મેં આત્મને પરમાત્મને શબ્દને જાણી લીધો, ઓળખી લીધો, પછી મેં પ્રેમે વહેંચી ખૂબ સાકર. પછી તો મારી અંદર પ્રેમ હી પ્રેમ, દરેક જગ્યાએ કીડીથી કુંજર સુધી દરેક જીવો પ્રત્યે પ્રેમ હી પ્રેમ, પ્રેમ સિવાય બીજું કાંઈ નહીં. પછી તો હું પ્રેમ સ્વરૂપ બની ગયો, સતારદાસ બાપુ કહે. પછી એ મારા પ્રેમની વહેંચી ખૂબ સાકર, પછી મારી સાકર એટલે મીઠી, પછી મારો મીઠો પ્રેમ દરેકને મેં વહેંચ્યો. નગરી મહાલે મારી રે ગુલતાનમાં. પછી મારી આ દેહરૂપી નગરી, ધરતી આકાશ વાયુજળ અને અગ્નિ પાંચ તત્વની મારી આ દેહરૂપી નગરી રે મહાલે મતલબ મોજમાં, ગુલતાનમાં, એની મસ્તીમાં જ પછી તો, હે, કારણ કે આ શરીરની અંદર રહેનારી સુરતા આત્મા પછી તો પોતાની ખુદ ખુદની જ મસ્તીમાં, ગુલતાનમાં જ, હે ખુદની મસ્તીમાં ગુલતાનમાં જ સતારદાસ બાપુ લેવા લાગ્યા. એટલે આની આ વાણી પછી જ મને એમ છે પેલી વાણી લખી છે કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, આનંદ હી આનંદ સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. જે પ્રેમે વહેંચી ખૂબ સાકર, એની ઉપરથી ખબર પડે છે કે પરમાત્મા પ્રત્યેનો જે પ્રેમ પ્રગટ થઈ ગયો અને એ પ્રેમ પછી જગતને બાટવા લાગ્યા અને પછી એ પ્રેમ પ્રેમની અંદર એ આનંદરૂપી પરમાત્માની અંદર રહેવા લાગ્યા હતા.
વાહ, ધન્ય ધન્ય ગુરુ દીનાનાથ, તારા ગુણની સી વાત, તું તો પ્રભુ સાક્ષાત, દાસ સતાર જોડે હાથ, મારી સુરતા લાગી રે બ્રહ્મ જ્ઞાનમાં, હેજી હેજી ગુરુએ મને સમજાવ્યો જ્ઞાનમાં. વાહ, ધન્ય ધન્ય ગુરુ દીનાનાથ, ધન્યવાદ છે મારા એ દેહધારી ગુરુ દીનાનાથની. હે વાહ ભાઈ વાહ, સાચા દેહધારી ગુરુ હો મિત્રો. હું ઘણીવાર કહું છું, એવા ગુરુ મળવા પડે. એવા ગુરુ જ્યારે મળ્યા ત્યારે એવા ગુરુને ધન્ય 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 વાત કરે છે. બાકી ધૂતારા ઠગારા નહીં, ચેલિયો ચેલાના પૈસા લૂંટી લૂંટીને જલસા કરનારા નહીં, ઓલા સાચા દેહધારી સદગુરુ વિશે વાત કરી રહ્યા. તારા ગુણની શી વાત કે હે ગુરુજી, તમારા ગુણની હું શું વાત કરું? તમારામાં એવો સત્વ ગુણ છે કે દરેકની ઉપર દયા, પ્રેમ, ભાવ સિવાય તમારી પાસે કાંઈ વાત નથી. હમ કોઈની પ્રત્યે કાંઈ લેવાની આશા, અપેક્ષા, ઈચ્છા નથી. લેવા મંત્ર નથી, દેવા મંત્ર છે. વાહ, તું તો પ્રભુ સાક્ષાત. ત્યારે દાસ સતાર બાપુ પોતાના ગુરુને અહીંયા પ્રભુની ઉપમા આપી છે કે તમે પ્રભુ સાક્ષાત. હવે પ્રભુ ભૂમિથી જે પર છે એને પ્રભુ કહેવાય. હવે સાક્ષાત એટલે સામે સામે. તો અહીંયા દેહધારી ગુરુ જ્યારે સામે સામે મળ્યા ત્યારે એને પ્રભુના સ્વરૂપમાં જોયા કે તમે જો મને ન મળત તો આ ભક્તિ ભજનમાં આટલા લેવલ પર હું પહોંચી ન શકત. દાસ સતાર જોડે હાથ, દાસ સતાર બાપુ હાથ જોડીને કીધા, કારણ કે દેહધારી દાસ સતાર બાપુ દેહધારી ગુરુ વિશેની વાત છે. સાક્ષાત તો એને જ કહેવાય ને, હામાં હામાં મળે એને જ. હવે પછીની જે લાસ્ટની કડી છે મિત્રો, લાસ્ટની જે લાઈન છે, છેલ્લી જે લાઈન છે, તેમાં સ્વયં સુરતા શબ્દમાં મળી જાય છે, સ્વયંનો આત્મા પરમાત્મામાં મળી જાય છે, સ્વયંનો સોહમ શબ્દ અનાદિ સોહમ અનાદિ ઓમકારમાં મળી જાય છે. તેના વિશે વાત છે. કહે છે કે મારી સુરતા લાગી રે, હવે મારી સુરતા લાગી રે. તો મિત્રા મિત્રો, મારી કહેનારા અલગ થયા, સુરતા અલગ થઈ. હમ તો અહીંયા કઈ સુરતા વિશે વાત કરી? સુરતા તો નવ જાતની છે. તો મારી સુરતા લાગી રે, તો મારી કહેનારા સતારદાસ બાપુ અલગ થયા અને સુરતા અલગ થઈ. તો મિત્રો, અહીંયા હવે જ્યારે મન શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દની અંદર જ્યારે લય થઈ ગયું ત્યારે સ્વયં સોહમ શબ્દરૂપી સુરતા બની ગયા. ત્યારે એ સુરતા લાગી રે બ્રહ્મ જ્ઞાનમાં. હવે મિત્રો સોહમરૂપી જે સુરતા છે એ લાગી ક્યાં? બ્રહ્મ જ્ઞાનમાં. કારણ કે જ્યારે મારી સુરતા લાગી એવું કીધું ત્યાં સુધી દાસ સતાર બાપુ અલગ હતા અને સોહમ શબ્દ અલગ હતો. તો મારી અને તારી કહેનારું એ મનની અવસ્થા છે. તો પછી મારાપણું મટી ગયું, મનનું અસ્તિત્વ ન રહ્યું, ખતમ થઈ ગયું અને સ્વયં સુરતા સ્વરૂપ બની ગયા, ત્યારે એ સુરતા લાગી બ્રહ્મ જ્ઞાનમાં. મિત્રો બ્રહ્મ એ જ પરમ પિતા પરમાત્મા તરફ ઈશારો છે. હે પરમપિતા પરમાત્મા તરફ આ ઈશારો છે. બ્રહ્મ જ્ઞાન મતલબ બ્રહ્મ જે પરમપિતા પરમાત્મા જે છે, જ્ઞાન મતલબ એનું જ્ઞાન થયું, એની એને જાણકારી થઈ, એની એને ખબર પડી, એ સુરતા થકી એ શબ્દને એને સાંભળ્યો. હે અનાદિ ઓમકાર, અનાદિ સોહમકાર, એ શબ્દ બ્રહ્મ જ્ઞાનમાં એની સુરતા જોડાઈ ગઈ, લાગી ગઈ, ત્યારે અસ્તિત્વનો નાશ થઈ ગયો. ત્યારે હું પણ મટી અને તું તું જ થઈ ગયું. તુહી તુહી, તમારા સિવાય બીજું કાંઈ જગતમાં છે નહીં. આ લાસ્ટની છેલ્લી અંતિમ અવસ્થા છે મિત્રો. આ અવસ્થાએ પહોંચવાનું છે. પણ આ અવસ્થાએ પહોંચાડવા માટે સાચા દેહધારી સદગુરુ મળવા અતિ આવશ્યક છે. બાકી અત્યારના યુગની અંદર ઢોંગી, પાખંડી, છલી, કપટી એના સિવાય બીજું કાંઈ નથી મળતા. હું હું મેં મેં જ કરી રહ્યા છે, અમે જ મહાન, અમે જ સર્વશ્રેષ્ઠ. હે અનુભવમાં ઝીરો હોય, માત્ર કથણી ને બકણી. તો મિત્રો ધ્યાન દેજો, હું ઘણી વાણીઓમાં બોલું છું, કથણી બકણીવાળામાં ફસાતા નહીં. સ્વયં એની પરીક્ષા કરો અને પછી ગુરુ કરો. પાણીને ગારીને પીઓ અને ગુરુને જાણીને કરો, નકર તમારું જીવન બરબાદ થઈ જશે. તો બોલો મિત્રો પ્રેમથી, દાસ સતાર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.